Surendranagar માં સતત 2 દિવસથી વીજ પુરવઠો ખોરવાતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો. ખાસ કરીને સાગર સોસાયટીના રહેવાસીઓ આ સમસ્યાને કારણે ઘરોને તાળા મારીને હોટલ કે સગા સંબંધીઓના ઘરે સ્થળાંતર કરવું પડ્યું. આ વીજ કાપના કારણે દર્દીઓ, વૃદ્ધો અને નાના બાળકોને ખાસી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ભારે પવન અને વરસાદના કારણે 10થી વધુ વીજ થાંભલાઓ તૂટી પડ્યા હોવાનું જાણવા મળ્યું, જેના કારણે વીજ પુરવઠો ખોરવાયો. પીજીવીસીએલના અધિકારીઓ ફોન ન ઉઠાવતા હોવાની ફરિયાદો પણ લોકો દ્વારા કરવામાં આવી રહી છે. હાલની પરિસ્થિતિ એવી છે કે આગામી 24 કલાક સુધી વીજ પુરવઠો શરૂ થવાની શક્યતા ઓછી લાગે છે.
3 દિવસથી લાઇટનો પ્રોબ્લેમ છે અને અમારી આજુબાજુમાં નાના નાના બાળકો હતા, એ લોકો બીજે રહેવા વયા ગયા છે. તો જેટલું બને એટલું તમે લાઇટનું કરો તો સારું. અહીંયા ગઈઢા માવતર છે, ઉંમર લાયક છે, એ લોકોને બહુ તકલીફ પડે છે. તો તમે જેટલું બને એટલું લાઇટનું કરી આપો તો સારું. અધિકારીઓનો સંપર્ક કરીએ છીએ પણ ફોન ઉપાડતા નથી.
Surendranagar 60 ક્વાર્ટરની સામે લાઇટ છે નહીં, દોયડા તૂટી ગયા છે, તેમ છતાં બી કોઈ આવતું નથી રિપેરિંગ કરવા માટે. અહીંયા નાના મોટા બધા જ છે, તેમ છતાંય તે લાઇટ છે નહીં, બધાને તકલીફ પડે છે. અને એમાં બી 2-3 જણા તો માંદા બી પડી ગયા છે. હવે આની અંદર અમારે કરવું શું?
લાઇટ આવતી કે નથી કોઈ જોવા આવતા કે નથી કોઈ સામું જોતું. જીબી વાળાને ફોન કરીએ છીએ તો ઉપાડતા નથી કે નથી આવતા. હવે અમારે શું કરવું? નાના છોકરાઓના ઘરે એ લોકો તાળા મારીને વયા ગયા છે. છોકરાઓ એટલા હેરાન થાય છે, રોવે છે, કકડે છે, પણ કોઈ સામું જોતું નથી અને જોવા આવતું નથી.